પાઠ્યપુસ્તકમાં શ્રીમદ ભાગવત ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ ચાલુ રાખવાની માંગ સાથે આજે અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા રેલી યોજી અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને ધોરણ 6 થી 12ના પાઠ્યપુસ્તકોમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસ ચાલુ રાખવામાં આવે તે અંગેની રજૂઆત કરી હતી. રાજ્ય સરકાર દ્વારા શાળાકીય શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારના આ નિર્ણયને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ તેમજ વિવિધ સંગઠનો આવકારી રહ્યા છે. સરકારના આ નિર્ણયથી વિદ્યાર્થીઓના જીવનના નૈતિક મૂલ્યોને જાળવી કર્મના સિદ્ધાંતોને વૈશ્વિક સંદેશ આપતા તથા વૈશ્વિક વિકૃતિ પામેલ શ્રીમદ ભગવદ્ ગીતાનો તબક્કાવાર શાળાકીય શિક્ષણમાં અભ્યાસ કરી ઉચ્ચ કોટીના જીવન મૂલ્યો શીખી શકશે. શાળાકીય અભ્યાસક્રમ શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અભ્યાસક્રમ શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ ચાલુ રાખવાની માંગ કરે છે. ત્યારે આજે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાટણ જિલ્લાના આઠેય સંવર્ગના શિક્ષકોએ રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા. અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી પાઠ્યક્રમ શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસ ચાલુ રાખવામાં આવે તેવી માંગ કરી હતી.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આયોજિત રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાટણ જિલ્લા દ્વારા આજે અમારા આઠે સંવર્ગો દ્વારા શ્રીમદ ભાગવત જી જે પાઠ્યક્રમમાં જેનો અભ્યાસક્રમનો સમાવેશ કર્યો છે તેના સમર્થનમાં અમે સૌએ કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યું છે કે આ પાઠ્યક્રમમાં આ શ્રીમદ ભગવદ્ ગીતાને ચાલુ રાખો. કેટલાક મિત્રોએ અથવા કેટલાક લોકોએ આને જે શ્રીમદ ભગવદ્ ગીતાને જે પાઠ્યક્રમમાં અભ્યાસક્રમમાં આવ્યો છે એને વખોડ્યો હતો, પરંતુ અમે આ બાબતને વખોડીએ છીએ અને અભ્યાસક્રમને ચાલુ રાખવા માટેનું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને સરકારશ્રીના આ પાઠ્યક્રમમાં જે અભ્યાસક્રમ રાખ્યો છે તેને અમે આવકારીએ છીએ. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાટણ જિલ્લા વતીથી અમે સૌ એને આવકાર આપીએ છીએ.